હલો ગાઈસ, તો વાગી ગયા છે 5:30 અને આપણે પાણી ગરમ થાય છે રહ્યું, મસ્ત મજાનું. જોઈ શકો છો, પાણી ગરમ થાય છે રહ્યું. થઈ ગયું હશે પાણી તો. હા, થઈ ગયું, થઈ ગયું. ધુમાડા નીકળે. સવારનો નજારો આવો હોય 5:30નો. પાણી પાણી ગરમ થાય, એક એક કરીને પાણી આમાં નાખી દઈએ એટલે આ લોકો બધા એક એક કરીને. તો ફાઇનલી ગરમ પાણી નાખી દીધું છે મેડમને અને ઉઠાડ્યા એમને. જાઓ હેણો, એક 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 કરીને નાવા માંડો. એ નાવા જશે, પછી કદાચ ધ્રુવભાઈ જાય જાય ને મારે જવું પડશે. વહેલું નાહી લઈએ ને તો મજા આવી જાય. અને એ ગરમ પાણી નખાઈ ગયું. જાઓ નાહી આવણો. અને આજે હે ને 31st છે અને આ વર્ષની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર. કાલથી 2026, આજે 2025, કાલ 2026. તો બધાને નવા વર્ષનો અત્યારથી કહી દઉં. ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આપણે થઈ ગયા છે મસ્ત મજાના નાહી ધોઈને તૈયાર અને ફટાફટ મહેમાનો નાસ્તો દઈને આવતો રહું. પછી ચા બા પીને મારે ત્યાં દુકાન જ મોડું થઈ ગયું છે. તો જય માતાજી, વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુઅસ. તો હલો ગાઈસ, તો મહેમાનો નાસ્તો દઈને આવતો રહ્યો છું અને હવે ચા પીને નીકળવાનું છે. ત્યાં સુધી આપણો બ્લોગ આપણે જોઈ લઈએ કે શું છે બ્લોગમાં, કેવું છે. આજનો સવારનો જ એડિટિંગ કરેલો છે. તો ફાઇનલી એને ચા નાસ્તો આવી ગયો છે, તો ચા અને ટોસ. અને હવે ટાઈમ છે નહીં, ફટાફટ ચા પીને ભાગવાનું છે. તારે કેટલી વાર હે? 10 મિનિટ જ રહી છે, જલ્દી કરે. તો જો તા મને એમ કે મહેમાન હે, તો આ ખખડાવતું હતું. હે, આ ખખડાવતું.
તું ખાલી બારે જોઈશ ને.
ચલો ગાઈસ, તો અમારે એને કૃપાલીબેનને જવાનું થઈ ગયું છે. ધ્રુવભાઈ હુતા હે, આજ રજા કરી હે નોલી. ચલે.
ચલો, બાય બાય.
જય બજરંગબલી. અને આવી ગયો દુકાને અને ગ્રાહક આવી ગયા હતા, બોણીએ થઈ ગઈ, સાફ સફાઈ થઈ ગયું છે. તો હવે માતાજીના દીવા અને અગરબત્તી કરી લઈએ તો માતાજી આપણો બીડો પાર કરી દે. જય માતાજી. ચલો ગાઈસ, તો એને આપણે સવારે નાસ્તો કર્યો તો પણ થોડો ઘણો કર્યો તો ઉતાવળમાં. પછી અત્યારે હે ને નાસ્તો આવી ગયો છે મસ્ત મજાનો. ધ્રુવભાઈ લઈ આવ્યા હે. દહીં મંગાવ્યું મેં સ્પેશિયલ અને આલુ પરોઠા હે, પંજાબી આલુ પરોઠા. તો ચલો ત્યારે મસ્ત મજાનું માખણ જેવું દહીં લઈ આવ્યા આપણે અને પરોઠા ખાઈ લઈએ નાસ્તામાં. તો કૃપાલીબેન આવી ગયા છીએ, આપણે નાસ્તો બાસ્તો કરી લીધેલો. તો હવે સાઈન કરાવવાનું છે, સાઈન કરી.
કઈ કરવાની
રજા ચિઠ્ઠી.
રજા છે.
વાલી વિદ્યાર્થી મુલાકાત એટલે મુલાકાત.
વાલી વિદ્યાર્થી મુલાકાત, મુલાકાતનું.
તારીખના રવિવારના રોજ.
ઓકે, ચલો ત્યારે તો હવે શું અહીંયા લખવાનું? શું લખવાનું?
વર્ગ શિક્ષક શ્રી.
ચલો ત્યારે ગાઈસ, તો આ જોઈને આપણે કૃપાલીબેનને લખીએ. જો નથી પણ આ મેડમ આવી ગયા છે, તો આ મેડમને છેલ્લી વાર બહાર ફરવા લઈ જવાનો છું, એટલે કે બજારમાં. આ છેલ્લી વખત લઈ જવાનો છું, છેલ્લી વખત. તો મેડમ તો ઉપર ચડી ગયા. જો તો આટલું લેવાનું હોય તો કે ના, આ ઉપડ્યું નહીં એનાથી, હવે આ મારું પડો. હાલો ત્યારે બજારમાં ગયા હતા, થોડું ઘણું લેવાનું હતું, લઈને આવ્યા. હાલો ત્યારે ઘર ગયો ઘરે. અને આ જો ધ્રુવભાઈને એને પંપ લેવાનો હતો, તેલનો પંપ તોડી નાખ્યો હતો લોકો. એ કેમ કે પંપ વગર હે ને તેલ બધું છે ને ઢોળાઈ જતું. એટલે પંપની કિંમત તો 130 રૂપિયા હે, પણ તેલ છે ને ઢોરાતું હતું બહુ. એટલે લાવો હણો તો કંઈક ખાવા જેવું. ચાલો, ટાઢોળામાં ભૂખ લાગે વેલી.
બનાવ્યું નહીં કા?
કાંઈ નહીં, આલુ પરોઠા હતા, પતી ગયું. કાંઈક લેતો તો નાસ્તો તો યાદ ના આવ્યો.
અલે પણ ભૂખ લાગી મને, બે જ મળ્યા તો નહીં કે ઢગલો મળે અહીંયા આલુ પરોઠા.
ખોલે, ખુલતો નહીં. લે, આ જોઈ લે ત્યારે આ લોકોને ખુલ્યો ડબ્બો નહીં ખુલતો. ક્યાંથી ખુલે? ક્યાંથી ખુલે?
ખુલતો નહીં શું ક્યાંથી ખુલે?
હા, અહીંયા એક અહીંયા આ આલ્યું છે, જો પોઈન્ટ દેખાય.
પણ ના ખુલે, કોઈ નથી.
એ પકડતા જ નહીં આવડતું એમ. એ પર જો ખુલ્યું. એટલે આ લોકોને ને નહીં કહેતા ઓલા જેઠાલાલ બૈરાઓની પેનીમાં જ બુદ્ધિ હોય, વધારે બુદ્ધિ ના હોય.
ખોલી ગયો ને, ખોલી તો દીધું ને, તોય ઢક્કણ ખોલી દીધું, ઢક્કણ.
હોય વાહ વાવ, મસ્ત હો.
અડદિયા છે આમાં ઘણા કાજુ બદામ નાખેલા.
એના જેટલો ભાવ છે ખબર છે? ફૂલ અખરોટ ફૂલ અલગ આઈટમ હે ને, એટલી બધી આઈટમ હે આની અંદર.
એક આ કટકો ખાવાનો, એક અડદિયાને ખાવાનો, એક એક કટકો બે.
કાજુ, અખરોટ, જંજીર અને પિસ્તા અને બધું કેટલું બધું નાખ્યું બોલો, ખજૂર. બાકી છે મસ્ત ભાઈ. રૂપિયા આટલી લઈ લીધા,
ભાવ પણ
મસ્ત. હા, ખાશો બીજા
એક અડદિયાનો એક આ, એક એક ટકડો બે ખાઈ લેવાનો. અડદિયા હારા
લોકો ઘરે બનાવે ને અમારે એને વેચાતું લેવાનું બોલો, કેમ કે આવડે નહીં. અને જ્યારે કે નવરાશી નવરાશી આ તો જો લેવાનો.
આવડે લો, ખર્ચો થાય, આવડે આવડે બધું
શું થાય, ખાવું હોય તો લેવું તો પડે, સિઝન જાય રીતે હે, લેવો લો ને કઈ.
એવું.
એ હા, મલ્લા ખાલી થઈ જાય. જો અત્યારે હું તમને બતાવું ને ગાઈસ, તો આગલા બ્લોકમાં હું તમને હે ને આ ખજૂર પાકનો વિડીયો લઈશ, પતી જાય.
બહુ ના ખવાય,
આ લોકો ઉલારો કરી નાખ ફટનારા.
ગરમ પડે, થોડુંક જ ખવાય.
તો અમારા ધ્રુવભાઈ ગયા મેગી લેવા. હું કીધું મેગી ખાઈએ ગરમ ગરમ, તો મોડું થઈ ગયું, વાગી ગયા 2. બજારમાં જઈને આવ્યા ને મોડું થઈ ગયું. આટલું લેવાનું હતું, જો ચા લેવાની હતી, ભૂંગળા. ચલો ત્યારે મજા આવી ગઈ. અને ધ્રુવભાઈ આવી ગયા મેગી લઈ. મેગી બનાવતા બનાવતા કકરા ઠેક બહાર સંભળાય. હવે અવાજ આવે નહીં આવે. હું જ્યારે બેઠો પડદા પર
એવું કે ઓલા કાજુ શું લીધું? કાજુ પાક 400 રૂપિયાનો એટલો ડબ્બો કાજુ પાક,
કયો ખજૂર પાક.
હવે
ખજૂર પાક દુબઈથી મંગાવ્યો એ.
હા, હું દુબઈથી મંગાવ્યો હતો ખજૂર પાક.
મને મજા ના આવી.
કેને
આમ તો મેગી મસ્ત મજા આવે, સમોસા હોય, મસ્ત ઈડલી હોય, સમોસા હોય.
તો ભાઈ છે ને સવારમાં ઓલું ખાધું હતું આલુ પરોઠા, એટલે ભૂખ લાગીને આ લોકો બનાવી નથી. તો મેં કીધું મેગી બનાવો.
કામ ચોર
કીધું ચા ભાખરી બનાવી દે,
તો અત્યારે મેગી બનાવે છે. જો તો મા દીકરો બે મેગી બનાવે,
લોટ બાંધલ પડ્યો.
અલે બનાવે ને ચા ભાખરી
મેં ના બનાવે, પપ્પા ના પાડ્યું.
રાડા રાડ કરે.
ખાવી ને તમારે ચા ભાખરી? ચા
શું ના આવે તે નહીં બપોરે.
હા, નહીં ખાવી.
આને કામ કરવાનું નહીં.
હા, તો તું 4 વાગે ખાજે. હમણાં ચા બનાવું ત્યારે એને 4 વાગે ચા નહીં પીવો તમે?
વળી ભાઈ 4 વાગે ચા પીવાની.
બે ભાખરી ખાઈ લે એક બે, એટલું હવે હારું ના પડે આખો, બરોબર ને?
શાક વાળી મેગી બનાવવાની હતી
શાક નહીં હવે ડાયરેક્ટ જ આ નાખને ગરમ ગરમ મસ્ત રસો રાખજે અંદર. અને આમ ભૂકો કરી નાખી હતી ને આખી કરી.
એટલે તો કરી ભૂકો કરીને તો નાખ્યો.
હા તો બરોબર, લાંબી લાંબી શેર નીકળે, મજા ના આવે ખાવાની.
તારા પપ્પા પેલા હે ને ઉપાધરી આવીને એમ કે હાજે કાંઈ નહીં ખાવાનું, મેગી જ ખાવાની, હાજે કાંઈ
જો તો અત્યારે 31 હવે આ મેડમ જો તો 31 ઉજવે જો તો
ખીચડી નહીં ખાવાની, હાજે કાંઈ નહીં બનાવવાનું. એમ કે લે મેગી તો ખાઈ ભલે વાનું રોજ, મને ના ભાવે મેગી.
હાથ લઈ લેતો.
હું તો ખીચડી ખાઈશ, શાક રોટલા અમે તો
તું તો દેશી હોય એટલે તને ના જ ભાવે ને મેગી.
હા,
ખાધેલા. પોતે હાજે એમ કે રોજ મેગી ખાઈ લેવાની હાજે.
હું તો મેગી જ ખાતો હતો ભાઈ. મારા લગ્ન નતા થયા તે પેલા મેગી જ ખાતો હતો.
સવારે કઈ ખવાય, સવારે નાસ્તો નહીં કરવાનો એમ, ખાલી બપોરે જ ખાવાનું.
રાતે રાતે બહાર જ ખાઈ લેતો, સવારે નહીં, ખાલી એક ટાઈમ બપોરે જ જાતો જમવા ઘરે.
પપ ખાઈ લેવાના, રોજ થોડી ખવાય.
બપોર પર શાક રોટલા ખાઈ લેવાના જો દબાઈ.
તારા પપ્પાને મેં શીખડાયું આજે ખાતા સવારે
હવે હવે રેવા દે, રેવા દે. તું આવે ત્યારના બાજરાના રોટલા હરખા ખાવા નહીં મજા.
બે ત્રણ ટાઈમ
નકર બાજરીનો રોટલો તૈયાર જ હોય જાવું એટલે એવું ના પડે.
ત્રણ ટાઈમ ખાતા હતા.
આમ બાજરીનો રોટલો તૈયાર હોય, છાશ તૈયાર હોય અને બધું.
ખીચડી કઢી ભાવતી, ખીચડી કઢી ભાવતી, કઢી રહેતી ખીચડી
હા, હું આવી એટલે ખાતા થઈ ગયા. ખાતા નહીં, એ આવી પછી મારું શરીર કેવું વધી ગયું, શરીર ધુલિયા જેવું હતું મારે.
એ રાખ હમણાં બધા પીસે.
હાલ રહ્યું ખાલી બોલતા હવા
હલો ગાઈસ, તો ફટાફટ આ લોકો મેગી બનાવી નાખે તો આપણે મસ્ત મજાની મેગી ખાઈને આરામ કરી લઈએ. તો ચલો ત્યારે એ વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુઅસ.
હવા ભરી.
જય માતા. મેગી થઈ ગઈ છે અને તમને ખબર જ છે કે તમારા ભાઈના ટેસ્ટી જ હોય, ટેસ્ટી. મને એને ખીચડી હોય ને તો તીખી દાળ, તીખી સેવ નાખવા જોઈએ. ચલો ત્યારે મસ્ત મજાનું મેગી સિંગ ભજીયા ખાઈએ. આવો.
તો હલો ગાઈસ, તો મેગી ખાઈ લીધી અને મેગી ખાઈને ધ્રુવભાઈ જતા રહ્યા અને ભાઈબંધ જોડે ફરવા. એટલે પેલા મસાલા નાખા, પછી સોડા નખાય.
નાખી દીધું બધું.
નાખી દીધું આટલી જ સોડા નાખ નાખ, થોડીક સોડા.
બહુ નાખી.
તો ભાઈ છે ને આવું બધું આચર કુચર ખાઈએ ને એટલે ગેસ ભરાઈ જાય મને, તો એટલે સોડા રાખી હે. એટલે તમે એવું ના સમજતા કે આ 31st છે એટલે સોડા બોડા પાર્ટી, એવું તો આપણે નહીં કરતા, બધું બંધ કરી નાખ્યું. ચલો ત્યારે અત્યારે તો આ સાદી સોડા પીએ અને શું છે, પેટ સાફ થઈ જાય. હા, બરોબર છે, બરોબર છે, બરોબર છે. ચલો ત્યારે કરીએ આરામ. તો ફાઇનલી આપણી એને ચા આવી ગઈ છે અને નાસ્તામાં ટોસ છે, કેમ કે આજે ખાવામાં મેળ જ નહીં આવ્યો. સવારે જે મેં આલુ પરોઠા ખાધા ને તો પેટ જ એટલું ફૂલ હતું, પછી બપોર મેગી ખાધી એટલે ટાઈમ સેટ ના થાય, જે ટાઈમ જોવો ને એ ટાઈમ. એટલે આ મેડમને કહીએ છીએ કે કાંઈક એવું બનાવો, શાક રોટલા હોય તો જ મજા આવે.
આજે શાક રોટલા બનાવે.
તો આજે બનાવો, આજે હવે ખાધા પીવું ખાઈ જ નાખશું સાદે સાદે, બીજું શું થાય. તો ચલો ત્યારે ચા નાસ્તો કરીને આપણે નીકળી જઈએ દુકાને. ફાઇનલી ચા નાસ્તો કરીને આવી ગયા છીએ દુકાને પાછા. તો કૃપાલી બેન આવવાની તૈયારી છે. આજે છેલ્લી તારીખ હતી એટલે આજે વહેલા છૂટ છે, એટલે હમણાં આવશે. દવા લઈ લીધી, મેડમને બતાવી અને દવા લીધી. જો બોટલ બોટલ આવું છે બધું. ચલો ત્યારે વળી દુકાને. ત્યાંથી આપણે ઘરે દુકાન દુકાન બંધ કરી ધ્રુવભાઈ ભેગા હતા, તો અમે કીધું ચલો લેણો કાંઈ સેવામાં.
રોટલી કરો લો, આરામ કરી. રોટલી કરો તો હું આરામ કરું.
હા ભાઈ, રોટલી કરે. હમણાં આંખ બતાવશે તો રોટલી કરવી પડશે, ખબર છે ને?
હે ના હોય.
કાઢું મને કાઢો.
હા ભાઈ, રોટલી ભાઈ એવું મારે ગીત આવો. મારો બ્લોગ જોજો શોર્ટ વિડીયોમાં. બધા કામ કેટલા કામ પછી કરાવવાના છે તારે મને.
બધું કરવાનું.
ચલો ગાઈસ, તો આપણે જરાક ફ્રેશ થઈ જઈએ અને આવા દહણો ખાવાનું તો બેસીને ખાઈ લઈએ મસ્ત મજાનો. બરોબર છે.
રોટલો નહીં કામ ધોરાવું ના પડે કાંઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, જય માતા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને આ બ્લોગ અમારો છે ને આજે છેલ્લો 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 છે અને તમને હું લઈ જાઉં છું 2026માં.
કુકરમાં વાલી.
તો ચલો ત્યારે.